જય swaminarayan. આપણે હવે ચલો ઉત્તર ભારતની જાત્રા કરવા.
યાત્રા કરવા chhapaiya અને અયોધ્યા અને pulashram.
pulashram ને
અત્યારે તો એવો પ્લાન છે pulashram સુધી જવું, nepal સુધી. જો આ ગાડીમાં બધું ભરી દીધું છે સામાન, આખું રસોડું સાથે લઈ લીધું છે, કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે.
આખું રસોડું સાથે લીધું છે.
તો હવે આપણે સવારના છ વાગ્યા છે, તો અમદાવાદથી આપણે chhapaiya તરફ પ્રયાણ કરીએ ગાડી લઈને. રસ્તામાં તમને બતાવતા જઈશું, માહિતી આપતા જઈશું, દર્શન કરાવતા જઈશું.
બધી માહિતી.
તો વીડિયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય swaminarayan.
આપણે આપણી જર્ની ચાલુ કરી દીધી. chhapaiya pulashram આગળ જર્ની.
જય swaminarayan. આપણે ગાડી લઈને નીકળ્યા છીએ chhapaiya જવા માટે. આપણે રૂટ લીધો છે ગોધરા, દાહોદ, ત્યાંથી Delhi Mumbai express highway, Kota, Kanpur, Lucknow, આ રૂટ આપણે લીધો છે. chhapaiyaથી pulashram જવાનો પ્રોગ્રામ છે. તો વીડિયો જોતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો pulashram જવાય અને વેધર સારું હોય તો સો ટકા જઈશું, તમને દર્શન પણ કરાવીશું. જય swaminarayan. જો હોટલ ઘનશ્યામ છે, આપણે અહીંયા હોલ્ડ કર્યો છે. આ આપણી લાલ ગાડી. અહીંથી દાહોદ પચીસ કિલોમીટર. તો અહીંયા ચા પાણી કરીશું, પછી આપણે chhapaiya pulashram તરફ આગળ વધીશું. ફાફડા લીધા એક ડીશ. જો ભાઈ, આપણે જઈ રહ્યા છીએ chhapaiya nepal pulashram. આ ગાડી આપણી, આ દાહોદ રોડ છે. આપણે પહોંચવા આવ્યા છીએ દાહોદ. આ પાછળ જુઓ, દાહોદ આપણે પહોંચી ગયા છીએ. દાહોદ આવી ગયું છે.
હા, બોલો.
જો ભાઈ, આ બોર્ડર આવી ગઈ એમપીની. હવે આપણે એમપીમાં એન્ટ્રી લઈશું. બોર્ડર છે ગુજરાત એમપી.
નીચે બી ગયા તોય ચાલે.
હમ
લઈ જાવ છે નીચે શાંતિ.
જો આપણે જમવાનું કાઢી લીધું છે, ઘરેથી લાયા હતા. શાક,
છાસ.
છાશ.
હવે આપણે જમવા બેસી નીચે શાંતિથી.
તો આપણે જમીશું અહીંયા. હવે આ હોટલ છે અહીંયા, મસ્ત છાંયલો હતો લીમડાનો, એટલે આપણે અહીંયા જમવાનો પ્રોગ્રામ કરીએ છીએ.
છાયલો.
અહીંયા બેઠા બેઠા જમી લઈશું, પછી આગળ જઈશું આપણે chhapaiya બાજુ.
બાઈક તો બંધ
જો આવી ગયું છે રેસ્ટ એરિયા, પેટ્રોલ પંપ.
જય swaminarayan.
અહીંયા પેટ્રોલ પંપ દેખાય છે,
આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે થાનલાથી એમપીમાંથી પકડી લીધો છે.
રેસ્ટોરન્ટ છે, ફાસ્ટ ફૂડ છે.
હવે આ રોડ ઉપર કન્ટિન્યુ કરીશું કોટા સુધી.
હવે ચાલુ છે કે નહીં એ આપણને ખબર નથી, જઈને જોઈએ ત્યારે ખબર પડશે.
ચાલુ ચાલુ.
ગાડીઓ તો ઊભી છે એટલે ચાલુ છે. તો આપણે ચા પીશું. રેસ્ટોરન્ટ ઓપન છે. આ છે કે આગળવાળું છે. હવે હાઈવે પેટ્રોલ આ નહીં, આગળ હશે તો. અહીંયા તો હાઈવે પેટ્રોલ છે, આ લોકોની ઓફિસો છે. મને લાગે ત્યાંથી જ જવાનું હતું. અલ્યા
હમ એ જ
હા, એ છે. વાંધો નહીં, અહીંયા પાર્ક કરી દઈએ. હું ચારી ચા જ પીએ ને મારે તો.
પીતા હતો ચાલુ રાખજો.
હા, ફૂડ કોર્ટ છે આગળ. આ રેસ્ટોરન્ટ છે ને, બ્રેકફાસ્ટ, લંચ.
હમ
જો એનો રેસ્ટ એરિયા છે, કારોલિના રેસ્ટોરન્ટ છે, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, રતલામ. હજુ બહુ ચાલુ નથી થયું, કારણ કે હજુ આ રોડ હજુ પૂરેપૂરો ચાલુ નથી થયો, અડધો જ ચાલુ થયો છે. ત્રણ ચાર ગાડીઓ તમને દેખાશે. જોઈએ રેસ્ટોરન્ટમાં શું મળે છે. આવી છે રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ છે, પણ હવે ચા છે કે નહીં ખબર નહીં. એટલે ભાઈ ચાય
हाँ, है ना सर, चाय है, खाना है, नाश्ता है।
चाय दे दो ना एक।
जी।
कितना है चाय का?
चाय का थर्टी रुपये सर।
हाँ एक बना दो। हाँ आप देते हो, फूल नहीं पीना है तो आप चाय चाहिए।
हाँ, फुल आएगी सर। आप कितने मतलब
एक ही आदमी है।
हाँ हाँ,
એટલે आप कर दो ना, थर्टी रुपये का चाय लेके हम क्या करेंगे उतना चाय।
આપણે રૂટ લીધો છે એમપી વાળો chhapaiya જવા માટે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે થાનલાથી પકડ્યો તો, પણ ડાયવર્ઝન બહુ છે આ રોડ ઉપર અને બાલાસિનોર આગળ રોડ પણ ખરાબ છે, આગળ પણ થોડો રોડ ખરાબ છે. તો ઉદયપુરવાળો સારો પડે. તો ઉદયપુરથી કોટા કાનપુરવાળો રોડ સારો પડશે, એ બી રોડ થોડો ખરાબ છે. સૌથી સારામાં સારો રોડ chhapaiya જવા માટે વાયા જયપુર આગ્રાવાળો ખૂબ જ સરસ રોડ છે, પણ થોડો પચાસ કિલોમીટર લાંબો પડે, પણ સરસ રોડ છે. આ રોડ બી સારો છે, પણ થોડું ખાડા ખડિયા વધારે આવે છે. તો આપણે પહોંચીએ, ચલો chhapaiya.
જો અહીંયા રોકાયા છીએ, જમવાનો પ્રોગ્રામ અહીંયા કર્યો છે, નાવા ધોવાનો પ્રોગ્રામ બી અહીંયા કર્યો હતો. આ ગાડી આપણી, સામાન છે, આ બધો સામાન ઉતાર્યો નીચે, ગેસનો બાટલો. જય swaminarayan. આપણે કાનપુર આવી ગયા છીએ. હવે અહીંથી આપણે લખનઉ જવાનું છે. જો આ કાનપુર સિટી, જો આપણે પહોંચી ગયા છીએ લખનઉ. હવે અયોધ્યા તરફ જઈ રહ્યા છીએ. આ લખનઉનો રિંગ રોડ છે. થોડી વારમાં અયોધ્યા આવશે.
હજુ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પૂરેપૂરો ચાલુ નથી થયો, એટલે આ રોડ ઠીકઠાક છે. જો પણ તમે ગાડી લઈને આવવાના હોય તો number one Jaipur Agra Lucknow road number one છે, number two Udaipur Kota Kanpur Lucknow છે.